રંગીલા રાજકોટમાં વાલા મિત્રો, આ જલિયાણ ખમણવાળાએ રાજકોટ ગાંડું કર્યું સાહેબ. ન ભૂતો ન ભવિષ્યથી આવી ઓફર પાછી નહીં આવે. 120 રૂપિયામાં કાયમ માટે ખમણ ખવડાવે. અમદાવાદી નાયલોન ખમણ, ઇડલી, સેવ ખમણી, જમાવટ થઈ જાય. છ છ આઈટમ. ખાટિયા ઢોકળા ખાવા હોય તો મળી જાય, વાલી વાલી પાટુડી મળી જાય, ખાંડવી 120 ની કિલો સાહેબ. આખું રાજકોટ ફરી લ્યો, ક્યાંય નહીં મળે. મળે તો માત્ર જલિયાણ ખમણવાળાને ત્યાં. અને આપણી સાથે જોડાઈ ગયા છે સાહેબ. જલિયાણ ખમણવાળાની ત્રીજી બ્રાન્ચનું ધમાકેદાર ઓપનિંગ થઈ ગયું છે આપણા એસકે ચોકમાં, ગાંધીગ્રામ વાળા એસકે ચોકમાં. તો પહોંચી જાજો. જય જલારામ, જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
કેમ છો સંદીપભાઈ?
મજા મજા હો.
હવે જલિયાણ ખમણવાળાનું ખમણ કેવું ને હિતેશભાઈ નો સ્વભાવ કેવો?
બહુ સરસ હો.
હા હા
ખમણમાં બહુ સરસ ને અમે બે 20 વર્ષથી બહુ જૂના અમે ને એનું કામ બહુ સરસ.
ટૂંકમાં વ્યાજબી ભાવમાં બેસ્ટ વસ્તુ ખવડાવવાની ને?
અરે, વ્યાજબી ભાવના, હાવ વ્યાજબી. અમારું બધું વ્યાજબી ભાવમાં ને સારી વસ્તુ ખવડાવવાની.
એકવાર તમારું એડ્રેસ સમજાવી દો. જરૂર નથી, પણ અમારા લોકોને ખ્યાલ ન હોય એટલે.
જલારામ ફરસાણ, એસકે ચોક, ગાંધીગ્રામ, પ્રખ્યાત છે.
એમ ને?
જૂનું ને જાણીતું, હા.
વાહ ભાઈ વાહ. હા તો વાલા મિત્રો, પહોંચી જાજો આપણા એસકે ચોકમાં, ગાંધીગ્રામમાં સાહેબ. ક્યાંય ગોતવાનું જ નથી. ન મળે તો સાહેબનો નંબર આપી દઉં છું. સવારે 8:30 વાગ્યાથી લઈ બપોરે 2 વાગ્યા સુધી કોઈ પણ વસ્તુ લ્યો, 1 કિલો સાથે 250 ગ્રામ અમદાવાદી નાયલોન ખમણ free. તો પહોંચી જ જજો.